સાંભળો છો હું ચાલ આવી છું ઉઠો ને ઉઠો ને શું થયું ખરાબ સપનું જોયું બહુ જ ભયાનક સપનું શું જોયું મે નાગ જોયો મે જોયું કે બે નાગનું મિલન થઈ રહ્યું છે ઓર અને અને એટલું જ નહીં એ એ જહેર કાઢી રહ્યા હતા અને હું ત્યાં બેહોશ પડ્યો તો અને જ્યારે મારી સામે ઊભો થયો તો તારા નામની ચીખ સાંભળી મે જુઓ કબ તૂટી ગયો તૂટેલી વસ્તુઓ એને એવી છોકરીને હાથ નોતો લગાડવો જોઈતો હતો જેના પર નાગ દેવતાઓનો વિધવાપણા નો શ્રાપ હોય હમ પાણી પૂરું થઈ ગયું અર્થાત ભૂરું વિષ નાગો નો કોપ સર્પના છેડ મૃત્યુ થશે એ નિશ્ચિત છે કાં તો તારો દીકરો મળશે કાં તો એ જેના રાજકુમારી સાથે લગ્ન થયા છે આ વૈરવને બધી ખબર છે છે ગર્ભમાં બહુ જ હકીકતો અને એ હકીકતોને માત્ર આ ભૈરવ જાણે છે હું એ હકીકતોને ખોદીને કાઢીશ જ્યારે કોઈ મનુષ્ય તાંત્રિક બને છે તો એની પાછળ કોઈ ઘટના હોય છે એ ભલે પૂર્વ જન્મની હોય કે આ જન્મ ભાગ ગયે ભૈરવને જે તણખાતી પેટાવ્યો છે એ આમ જ નહીં ઓલવાય એ મારા શ્વાસ સાથે સળગતી જશે એના હૃદયના ધબકારા જોર છોડથી ધબકવા લાગશે જે રાત્રે હું એને જગાડીશ પહેલા ભંડારખાનામાં જે આત્મા છે એને હું આઝાદ કરાવીશ પણ કોઈ તો શક્તિ છે જે મને ત્યાં જવાથી રોકે છે જો કોઈ તાંત્રિક રહસ્ય હોય તો આપ ચાહો તો મને બતાવી શકો છો જેથી કોઈ પણ તાંત્રિક દુરહસ્ય એના શ્વાસ ના ખતમ થયા બાદ જ સૌને ખબર પડે છે અસ્ત્ર ઘણા હોય છે પણ લક્ષ્ય એક હોય છે હમ હમીશ

તબિયત ઠીક નથી હરે કૃષ્ણ ડોક્ટર પણ સમય લાગશે સારું શું વાત છે રાજકુમારીજી ઘણા દિવસથી સાહેબે ખાવા વિશે કોઈ ફરિયાદ નથી કરી અને અહીંયા આમ જ બેઠા રહે છે જેમ કે આમની બધી ઈચ્છાઓ મરી ચૂકી છે ગઈ રાતે બહુ મોડે સુધી બેઠા રહ્યા સવારે મેં આવીને જોયું ત્યારે પણ એ અહીંયા જ સૂતા હતા મને તો લાગે છે કે એમને કોઈ મોટો આઘાત લાગ્યો છે મોહિની દીદીના લગ્ન કરાવી આપણે કોઈ ભૂલતો નથી કરીને